ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય મા અંબે. હે મેં તો રંગ્યો હતો મારા દિલડાની સંગ, મારા સાયબાની પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. એ મેં તો
રંગ્યો હતો
મારા દિલડાની સંગ, મારા સાયબાની લાગ્યો કોઈ જુદો રંગ.
પાઘડીએ
મારા સાયબાની પાઘડીએ લાગ્યો
કોઈ જુદો રંગ.
એ માડી આવ્યા માં રમવા ગરબાની માય.
માડી આવ્યા માં રમવા ગરબાની માં.
એ મારી અંબાના ગરબામાં જામ્યો જુદો રંગ. મારી
અંબાના ગરબામાં જામ્યો જુદો રંગ.
રંગ, મારી સાયબાની પાઘડીએ લાગ્યો
કોઈ જુદો રંગ.
આરાસુરથી અંબે આવી પાવાગઢમાં કાળી.
આરાસુરથી અંબે આવી પાવાગઢમાં કાળી.
એ ચુવાર ચોકથી બહુચર આવે ઉમિયા ઊંઝા વાળી.
એ ચુવાર ચોકથી બહુચર આવે ઉમિયા ઊંઝા વાળી.
એ ચારે બેની સાથ મળીને, ચારે બેની સાથ મળીને
સોળે સજ્યા શણગાર, મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ. મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ.
એ નાકે નથડી શોભતી માને શોભે કુંડળ કાન.
નાકે નથડી શોભતી માને શોભે કુંડળ કાન.
વાકડિયા કેસ છે માને કુમકુમ શોભે ભાલ.
વાકડિયા કેસ છે માને કુમકુમ શોભે ભાલ.
એ સરખી સૈયર આજે, સરખી સૈયર આજે અંબાની
દરબાર, મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ. મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ.
એ રંગ બેરંગી ચુંદડી માને પાલવતો લહેરાય.
રંગ બેરંગી ચુંદડી માને પાલવતો લહેરાય.
એ બહુચર બેની દીન દયાળી ઘૂમે ગરબા માય.
બહુચર બેની દીન દયાળી ઘૂમે ગરબામાં.
એ ભક્તો દર્શન કરવા આવ્યા, ભક્તો દર્શન કરવા આવ્યા,
આનંદ મંગળ થાય, મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ. મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ.
એ હાથે કંકણ શોભે માને કંઠે હેમના હાર.
હાથે કંકણ શોભે માને કંઠે હેમના હાર.
અરે ચંદ્ર સરીખો મુખડું માનો તેજ તણો નહીં પાર.
ચંદ્ર સરીખો મુખડું માનો તેજ તણો નહીં પાર.
એ ગરબે ઘૂમી ગાતા થાય, ગરબે ઘૂમી ગાતા થાય,
ઝાંઝરનો ઝણકાર મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ. મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ.
એ ખડગ ત્રિશૂળ હાથમાં સોહે શોભા અપરંપાર.
ખડગ ત્રિશૂળ હાથમાં સોહે શોભા અપરંપાર.
એ ઉમિયા દેવી નરેન આજે કોઈ અનોખી ચાલે.
ઉમિયા દેવી ચાલે આજે કોઈ અનોખી ચાલ.
એ નુપુર કેરા નાદે રામદાસ, રૂપુર કેરા નાદે રામદાસ,
ઘૂમતી માડી આજ મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ. મારી અંબાના ગરબામાં જામ્યો કોઈ જુદો રંગ.
મારી અંબાના ગરબામાં
જામ્યો કોઈ જુદો રંગ. જય
મા અંબે.